રાધનપુર નર્મદા નિગમની બેધારી નીતિથી રાધનપુર તાલુકાના નાની પીપળી ગામના ખેડૂતો પરેશાન. રાધનપુર તાલુકાના નાની પીપળી ગામ ખાતે ખેડૂતો દ્વારા ઉનાળુ સિઝન માટે બાજરી અને જુવારનું 500 વીઘા જેવી જમીનની અંદર રવિ પાક લેવા ઉનાળુ સિઝન માટે વાવેતર કરવામાં આવેલું. નર્મદા નિગમ દ્વારા નર્મદા નિગમની કેનાલમાં ખેડૂતોની રવિ સિઝન માટે પાણી છોડવામાં આવેલું, તેવા સમયે ખેડૂતોની ઉનાળુ સિઝન લઈ શકશે તેવી આશા બંધાઈ હતી. તેના ઉપર નર્મદા નિગમના અધિકારીઓની બેધારી નીતિને લઈને પાણી ફરી વળ્યું. નર્મદા નિગમ દ્વારા ગોખતર બ્રાન્ચ કેનાલની અંદર નાની પીપળી ગામ પાસે નર્મદા કેનાલની અંદર આવેલ નાળા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. તેને લઈને ખેડૂતોને પોતાના ખેતરો સુધી પાણી નહીં પહોંચે, તેને લઈને ખેડૂતોએ વાવેતર કરેલ 500 વીઘા જેવી જમીનની અંદર મોટા પાયે નુકસાન જવાની શક્યતા, તેને લઈને ખેડૂતો દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી બંધ કરી ખેડૂતોને પાણી આપવામાં આવે, નહીંતર ખેડૂતોએ વાવેતર કરેલા પાકને થતા નુકસાનને લઈને સર્વે કરાવી વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માગણી ઉઠવા પામી.
ગામ નાની પીપળી, ગોખાતર બ્રાન્ચ. અમારે નિગમમાં પાણીની અરજી આપેલ છતાં અમને 500 ઓરિયા જમીન પાવલ છે અને અમારી જાર ભરાઈ જાય છે, બરાબર. લંગભાઈ ધારાસભ્યને જાણ કરી, પછી આપણે સંસદ સભ્યને મેં જાણ કરી, કોઈ અમારી સાંભળતા નથી. એટલે આ મીડિયાવાળાને લાવીને હું જાણ કરું છું.
આ કઈ કેનલ કહેવાય?
ગોખાતર બ્રાન્ચ કેનાલ, ગામ નાની પીપળી.
એટલે કેનાલ કેવી હતી આગળ અને અત્યારે શું છે?
કામ બિલકુલ રેડી હતું, પણ છતાં એ અમને કામ ચાલુ કર્યું. મેં કામ અટકાવ્યું, પણ કોઈ કોન્ટ્રાક્ટર ભાઈ કોઈ આયા હાજર થયા નહીં.
તમારી શું માગણી છે?
મારી માગણી છે, તત્કાલ મારા ગામની અંદર પાણી મળે, નકે સરકારને વિનંતી એ છે કે આ પાકનું નુકસાન તમારે આપવું, સર્વે કરીને આપવું પડશે.
શું શું વાવેતર કરેલું?
જાર અને બાજરી વાવેલ છે સાહેબ.
કેટલા વીઘામાં છે?
500 વીઘામાં.
કયું ગામ આરે?
ગામ નાની પીપળી.
તાલુકો?
તાલુકો રાધનપુર.